સમાચાર અરવલ્લીથી. ભાજપ નેતા પર હુમલા મુદ્દે સમર્થકોમાં રોષ જોવા મળ્યો છે. મેઘરજમાં પ્રદેશ યુવા ભાજપ નેતા પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાએ હુમલો પૂર્વ નિયોજિત કાવતરું હોવાનો આક્ષેપ મુકાયો છે. હુમલા પાછળ કાવતરું રચનારને ઝડપી લેવા માંગ કરાઈ. લોકસભાના મતદાનના દિવસે જ હુમલો કરાયો હતો. મોડાસા કલ્યાણ ચોકમાં સમર્થકોએ રોષ ઠાલવ્યો. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે.
પ્રદેશ ભાજપના યુવા નેતા શ્રી હિમાંશુભાઈ પર જે હુમલો કરવામાં આવ્યો પથ્થર વડે, એને અમે સખત વખોડ્યો છે. આ હુમલાના આરોપી પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આ પાંચ આરોપીના પાછળ જે કાવતરું કરનાર માણસોને જલ્દીથી પકડવામાં આવે અને આગળની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી સર્વ સમાજ વતી માગણી.
રાજ્યભરની આંગડિયા પેઢીઓ પર સીઆઈડી ક્રાઇમની કાર્યવાહી. P M H M N R prime V Patel નામની આંગડિયા પેઢીમાં રેડ કરવામાં આવી છે. અલગ અલગ દસ ઓફિસમાં રેડ કરતા કરોડોના વ્યવહાર સામે આવ્યા. સીઆઈડી ક્રાઇમે અઢાર કરોડ ઓગણીસ લાખની રોકડ કબજે કરી. એક કિલો સોનું, છાસઠ મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. પંચોતેર લાખનું વિદેશી ચલણ પણ ઝડપાયું. દુબઈ સાથેના કરોડોના આંગડિયાના વ્યવહારો મળી આવ્યા છે. સંચાલકો, કર્મચારી સહિત દસથી વધુ લોકોની પૂછપરછ શરૂ કરાઈ છે. તો પંચોતેર લાખનું વિદેશી ચલણ પણ અહીંથી જપ્ત કરવામાં આવ્યું છે અને આ આંગડિયા પેઢીના જે દુબઈ સાથેના વ્યવહાર હતા તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. સીઆઈડી ક્રાઇમે આ કાર્યવાહી કરી છે અને અઢાર પોઈન્ટ ઓગણીસ કરોડની રોકડ પણ કબજે કરી છે. દસ ઓફિસમાં રેડ કરવામાં આવી છે અને ત્યારબાદ એક કિલો સોનું, છાસઠ મોબાઈલ અને રોકડ સહિતનો તમામ જે સામાન છે તે જપ્ત કરવામાં આવ્યો છે. હજુ પણ વધુ ખુલાસા થાય તેવી પૂરેપૂરી શક્યતા સેવામાં આવી રહી છે. જે અલગ અલગ આંગડિયા પેઢી છે તેમના નામ છે P M H M N R prime V Patel નામની આંગડિયા પેઢી, જેમાં રેડ ચાલી રહી છે. અહીં સતત જે સીઆઈડી ક્રાઇમની ટીમો છે તે તપાસ કરી રહી છે. બેનામી વ્યવહારો પણ પૂરા પ્રમાણમાં પકડાશે તેવી શક્યતા. સંવાદદાતા ઋત્વિજ સોની જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ઋત્વિજ, સીઆઈડી ક્રાઇમની ટીમ અહીં ત્રાટકી છે આંગડિયા પેઢીમાં. શું જાણકારી અત્યાર સુધી બહાર આવી? રોકડ વ્યવહારો પણ બની શકે, બેનામી રોકડ વ્યવહારો આંગડિયા પેઢીથી થયા હોય.
જી, ખાસ કરીને સીઆઈડી ક્રાઇમને જે બોગસ એકાઉન્ટ અને જે બનાવટી એકાઉન્ટ, ત્યારબાદ જે વ્યવહારો હતા તે વ્યવહારોને લઈને માહિતી મળી હતી અને તેને લઈને સીઆઈડી ક્રાઇમની અલગ અલગ ચાલીસ ટીમો બનાવવામાં આવી હતી અને ચાલીસ ટીમોએ અમદાવાદના સીજી રોડ પર આવેલ જે આંગળીયા પેઢીઓ છે કે જ્યાં તપાસ શરૂ કરી હતી. લગભગ બે દિવસથી વધારે સમય વીતી ગયો છે અને આ તપાસ હાલ પણ ચાલી રહી છે અને મહત્વની બાબત તો એ છે કે લગભગ હાલ પણ દસેક જેટલી જે ઓફિસો છે તેમાંથી કરોડો રૂપિયાના વ્યવહારો સામે આવ્યા છે. અઢાર કરોડ ઓગણીસ લાખ રોકડા કબજે કરવામાં આવ્યા છે. લગભગ એકાદ કિલો જેટલું સોનું, છાસઠ મોબાઈલ અને પંચોતેર લાખનું વિદેશી ચલણ પણ આ દરોડા દરમિયાન કબજે કરવામાં આવ્યું છે. જો કે આ સાથે સાથે દુબઈ સાથેના જે કરોડોના આંકડિયા પેઢીના જે વ્યવહાર છે તે પણ આ તપાસ દરમિયાન મળી આવ્યા છે. એટલે હાલમાં આ સમગ્ર મામલે સીઆઈડી ક્રાઇમ તો તપાસ કરી રહી છે, પરંતુ સાથે સાથે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ પણ હાલમાં આ મામલે તપાસ કરી રહ્યું છે અને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ અને સીઆઈડી ક્રાઇમની સંયુક્ત તપાસ હાલમાં આ સમગ્ર મામલે ચાલી રહી છે.
ઋત્વિજ, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. અમદાવાદમાં પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ગોમતીપુર ચારથોડા કબ્રસ્તાન પાસે મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. જૂની અદાવતમાં મારામારી કર્યાની ઘટના સામે આવી છે. અલ્તાફ બાસી સહિત પાંચ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. કાયદાનો ડર જ ન હોય તેમ અસામાજિક તત્વો બેફામ બન્યા છે. સંવાદદાતા ઋત્વિજ જોડાયેલા છે. ઋત્વિજ, આ મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, શું ઘટનાક્રમ?
ગત મોડી રાતનો આ બનાવ છે. ગોમતીપુર વિસ્તારની અંદર જૂની અદાવતને લઈને આજે તોડફોડ અને મારામારીની ઘટના સામે આવી હતી. જ્યારે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી ત્યારે ગોમતીપુર પોલીસે તે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને જે પ્રમાણે પ્રાથમિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, આ સમગ્ર ઘટનાની અંદર એક વ્યક્તિને ઈજા પણ પહોંચી હતી. તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ જે ઘટનાની જાણ પોલીસને તાત્કાલિક થઈ હતી અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બને તે પહેલા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો.
આભાર ઋત્વિજ જાણકારી આપવા માટે. અરવલ્લીમાં રદ થયેલી ચલણી નોટો સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે. તેર પોઈન્ટ ઓગણચાળીસ લાખની રદ થયેલી ચલણી નોટો ઝડપાઈ. માલપુરના ચોરીવાડમાં ત્રણ રસ્તા પરથી રદ નોટો સાથે યુવક ઝડપાયો. પાંચસોના દરની બે હજાર બસો બાણું અને એક હજારના દરની એકસો અઠ્ઠાણું નોટ ઝડપાઈ. શહેરા તાલુકાના પાલીખંડા ગામનો જિગ્નેશ પટેલ બાઇક પર જઈ રહ્યો હતો આ નોટો લઈને. માલપુર પોલીસે બાતમીના આધારે રદ થયેલી ચલણી નોટ સાથે આરોપીને પકડ્યો. પોલીસે આરોપીની પૂછપરછ શરૂ કરી છે. સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કામરેજના વલથાણ નજીક અકસ્માતમાં ત્રણ લોકોના મોત નિપજ્યા છે. અજાણ્યા વાહને રિક્ષાને ટક્કર મારી, રિક્ષામાં સવાર ત્રણ લોકોના મોત નિપજ્યા. વલથાણ ચાર રસ્તા પર અચાનક રિક્ષા ચાલકે વળાંક લેતા અકસ્માત સર્જાયો. ટ્રકની અડફેટે આવી જતા રિક્ષામાં સવાર ત્રણ લોકોના મોત નિપજ્યા. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
પાટણના રાધનપુરમાં અકસ્માતમાં બાઇક ચાલકનું મોત થયું. સર્વિસ રોડ પર ટ્રેલર ટ્રેલરે બાઇકને ટક્કર મારી. બાઇક સવાર ઇસ્માઇલ કુરેશીનું ઘટના સ્થળે મોત થયું છે. રસ્તા પર લોકોના ટોળા એકત્ર થયા. રાધનપુર પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી. વડોદરામાં પોલીસ વાહનની ટક્કરથી મોતનો આક્ષેપ થયો છે. આજવા નિમેટા રોડ પર સ્કૂલ પાસેનો આ બનાવ. અકસ્માતમાં બાઇક સવાર પાંત્રીસ વર્ષીય નિલેશ પરમારાનું મોત થયું. અકસ્માતનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. અકસ્માત બાદ પોલીસ વાહન ચાલક ફરાર થયો છે. બનાવ અંગે મૃતકના પરિવારજનોએ તપાસની માંગ કરી. પોલીસે ફરિયાદ નોંધી તપાસ આરંભી છે. પોલીસની G J six G A three zero one nine નંબરની પીસીઆર વાહનના ચાલકે અકસ્માત કર્યાનો આક્ષેપ મુકાયો છે.
ત્યાં ઘટના સ્થળ પર હું ગયો. ત્યાં ગયા પછી જોયું તો બાઇક એક બાજુ એક તરફ પડેલી હતી અને એને વધારે ઈજાઓના કારણે એકસો આઠમાં તાત્કાલિક લઈ ગયા. એ લોકોને તપાસ કરવા પૂછ્યું કે ભાઈ શું થયું, આ કઈ રીતના થયું છે? પછી એમને કહ્યું કે ભાઈ એક પોલીસની ગાડી હોય એવું છે અને કે આ ભાઈ એક ફોર વ્હીલર ગાડીનું જે ટાયર હતું ફાટી ગયું અને એને લઈને આ સામે એકબીજાને અથડાયા.
અમરેલીના લીલિયાના ક્રાકચ ભોરિંગડા રોડ પર લૂંટની ઘટના બની છે. વેપારી મનોજભાઈ માંગરોલિયા લૂંટાયા. ઇમિટેશન જ્વેલરીના વેપારી લૂંટાયો હોવાની જાણકારી. અજાણ્યા બે ઈસમો માર મારીને લૂંટ ચલાવી ફરાર થયા. એક લાખ નેવું હજાર ભરેલ બેગની લૂંટ ચલાવી લૂંટારુઓ ફરાર થયા. લીલિયા પોલીસ મથકે આ અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઇમિટેશનના વેપારી જેમની પાસેથી એક પોઈન્ટ નેવું લાખ ભરેલી જે બેગ હતી તે લૂંટારૂ લૂંટીને ફરાર થઈ ગયા છે. પોલીસે આખા કેસમાં ફરિયાદ નોંધીને અને આરોપીઓને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ આગળની તપાસ કરી રહી છે. લીલિયાના ક્રાકચ ભોરિંગડામાં જ્વેલર્સ લૂંટાયો હોવાની ઘટના, જેના કારણે આસપાસના જે વેપારીઓ છે તેમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે લૂંટારુઓ છે તે અન્ય કોઈ ગેંગ સાથે સંકળાયેલા છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવશે અને સાથે જ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ તે દિશામાં પણ પોલીસ આગળ વધી રહી છે. સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વાઘોડિયાના કોટંબી ગામમાં સ્મશાનનો સ્લેબ ધરાશાયી થયો છે. સ્મશાનમાં કામ ચાલી રહ્યું હતું તે દરમિયાન સ્લેબ ધરાશાયી થયો. સ્મશાનમાં કામ સ્મશાનના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો ગ્રામજનોએ આક્ષેપ મૂક્યો. હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાનું કહેવું છે ગ્રામજનોનું. સ્મશાનના કામની યોગ્ય તપાસ કરવા માટે ગ્રામજનોએ માંગ કરી.
તેને સ્મશાનની અંદર માલ તો યુઝ જ, સિમેન્ટ તો યુઝ જ નહીં કર્યો. ચાર દિવસ થયા આને ભરે કે ગઈકાલે આ પડ્યું, કોઈ શું યુઝ નહીં કર્યો, બધું દળ જેવો માટે છે. તમે જુઓ, દળ જેવું છે બધું, કઈ અંદર છે નહીં. આ લોકો એમનું પાપ છુપાવવા માટે ભ્રષ્ટાચારનો ઉપયોગ કરે છે બધા. કોઈ અધિકારી જોવામાં કોઈ આવ્યું નથી ચૂંટણીના હિસાબે, એટલા માટે એમનો ફાયદો ઉઠાવે, એમનું પાપ છુપાવવા માટે આ લોકોએ આવો ધંધો કર્યો અને રાતોરાત બધું ઉઠાવી અને ફેંકી દીધું, બહાર લઈ ગયા.
આ સ્મશાનમાં પૂરેપૂરી તપાસ થવી જોઈએ, કારણ કે આ પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયો છે. દરેક કોન્ટ્રાક્ટરની તપાસ થવી જોઈએ અને એની એની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ.
બનાસકાંઠાના ડીસામાં હાર્ટ એટેકથી યુવકનું મોત નીપજ્યું. માડકા ગામના જીતુભાઈ વ્યાસનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. બસ સ્ટેશનમાં ઊભા હતા ત્યારે અચાનક હૃદયરોગનો હુમલો આવ્યો. શુક્રવારે સાંજે બસ સ્ટેશનમાં અટેક આવતા જ ઘટના સ્થળે તેમનું મોત થયું. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news eighteen Gujarati.
Lubi pumps, flow નહીં ફોર્સ. લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
અરવલ્લીમાં મતદાનના દિવસે ભાજપ નેતા પર હુમલો કરનાર બે આરોપીની ધરપકડ. અત્યાર સુધીમાં કુલ સાત લોકોની ધરપકડ કરાઈ. મતદાનના દિવસે હિમાંશુ પટેલ પર થયો હતો હુમલો. જૂનાગઢ ભાજપમાં આંતરિક વિખવાદ. માણાવદર વિધાનસભાના પેટા ચૂંટણીમાં ભાજપ ઉમેદવાર અરવિંદ લાડાણીના જવાહર ચાવડા પર આરોપ. વેપારી આગેવાનોની બેઠકમાં કોંગ્રેસને મત આપવા હાકલ કર્યાનો દાવો. પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરતા હોવાના અરવિંદ લાડાણીનો આરોપ. પ્રદેશ ભાજપ સંગઠન અને પ્રદેશ ભાજપ પ્રમુખને લખ્યો પત્ર. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા અને તેમના પરિવાર પર આક્ષેપ. માણાવદર પેટા ચૂંટણીમાં ભાજપને નુકસાન પહોંચાડવાના પ્રયાસનો થયો દાવો.
ચૂંટણી બાદ અમરેલી ભાજપમાં ભડકો. ટિકિટ કપાતા નારાજ નારણ કાછડિયા ઉકળ્યા. ભરત સુતરિયાની પસંદગી મામલે સાધ્યું નિશાન. મજબૂત ચહેરાને પડતા મૂકીને આયાતીને ટિકિટ કેમ તેવા કર્યા સવાલ. નારણ કાછડિયાએ કહ્યું, અમરેલીમાં અનેક મજબૂત નેતાઓ હતા, છતાં કોંગ્રેસમાંથી આવેલાને આપી ટિકિટ. ભાજપના કાર્યકરોને સામે બેસવાનો વારો આવ્યો. ભાજપે ત્રેવીસ લાખની વસ્તીમાં સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો. નારણ કાછડિયાના આક્રોશ પર મનીષ દોશીનું નિવેદન. ભાજપમાં મૂળ કાર્યકરોના અપમાન અને પક્ષમાંથી થયેલી ગોઠવણ અંગે કાછડિયાએ વ્યથા રજૂ કરી. ભાજપમાં ખરીદ વેચાણ અને નાણાંના ખેલ થઈ રહ્યા હોવાનો આરોપ.
અમરેલીમાં ભાજપના આંતરિક ડખામાં હવે કોંગ્રેસે પણ ઝંપલાવ્યું. ભાજપમાં ભડકા બાદ જેની ઠુમ્મરનું નિવેદન, કહ્યું ભાજપને હાથના કર્યા હૈયે વાગ્યા.
ગુજરાતમાં થયેલા મતદાન બાદ સમીકરણો બદલાયા. પાંચ લાખથી જીતવાની ભાજપની રણનીતિને અસર. માત્ર ચાર બેઠકો પર જ મળી શકે છે પાંચ લાખની લીડ. એકવીસ બેઠકો પર પાંચ લાખની લીડ મળવાની શક્યતા ઓછી.
નીટ પરીક્ષામાં ચોરીના કૌભાંડના તાર વડોદરા સુધી જોડાયા. રોય ઓવરસીઝ કન્સલ્ટન્સીના પરશુરામ રોયની એસઓજીએ કરી અટકાયત. નીટ કૌભાંડમાં રોયે વિદ્યાર્થીઓના નામો મોકલાવ્યા હોવાનો ખુલાસો.
નીટ પરીક્ષાકાંડમાં તુષાર ભટ્ટે વિદ્યાર્થીઓ સાથે કરી હતી ડીલ. પરીક્ષાના જવાબો ભરવા કર્યું હતું સેટિંગ. જેટલું આવડે તેટલું લખવું, બાકી બ્લેન્ક છોડવાની થઈ હતી વાત. સમગ્ર મામલાની તપાસ માટે એસઆઈટીની રચના.
પંચમહાલમાં અઢી વર્ષ પહેલા યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીનું થયું રીકાઉન્ટિંગ. મતદાનનું મોરવા હડફ કોર્ટમાં જજ સમક્ષ રીકાઉન્ટિંગ કરવામાં આવ્યું. પહેલા જાહેર કરેલા વિજેતા જ ફરી વિજેતા થયા. ખેરાલુમાં ભાજપ મહિલા મોરચાના મંત્રી પાસેથી અયોગ્ય માંગણી મામલે જિલ્લા ભાજપ પ્રમુખનું નિવેદન સામે આવ્યું. ગિરીશ રાજગોરે કહ્યું, કોઈપણ ગુનેગારને બક્ષવામાં નહીં આવે. પોલીસ રિપોર્ટ બાદ થશે કડક કાર્યવાહી.
દિલીપ સંઘાણી ઇફકોના ચેરમેન પદે બિનહરીફ ચૂંટાયા તો બલવીરસિંહ બન્યા વાઇસ ચેરમેન. એકવીસ ડિરેક્ટરોની મળેલી બોર્ડ મિટિંગમાં સંઘાણીને ફરી એકવાર ચેરમેન નિયુક્ત કરાયા.
ચૂંટણીમાં હાર બાદ બિપિન પટેલનો સંઘાણીને અભિનંદન સાથે ટોણો. કહ્યું, દિલીપભાઈ વિધાનસભામાં જીત્યા હોત તો આનંદ થાત. સાથે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી અને ડિરેક્ટર જયેશ રાદડિયાને શુભેચ્છા પાઠવી.
દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને મોટી રાહત. એક જૂન સુધી સુપ્રીમ કોર્ટે આપ્યા વચગાળાના જામીન. ચાલીસ દિવસ જેલમાં રહ્યા બાદ હવે ચૂંટણી માટે પ્રચાર કરી શકશે કેજરીવાલ.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેલમાંથી બહાર આવ્યા. કેજરીવાલે કાર્યકર્તાઓને કહ્યું, તમને વિનંતી છે કે આપણે બધાએ સાથે આવીને દેશને સરમુખત્યારશાહીથી બચાવવાનો છે. હું મારા તન, મન અને ધનથી લડી રહ્યો છું.
ભરૂચની ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિવાદ. આરટીઈ અંતર્ગતના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ થયાનો આરોપ. ડીઈઓ કચેરી પર પહોંચી વાલીઓએ કર્યો હોબાળો. એસી, ડિજિટલ બોર્ડ વગર વિદ્યાર્થીઓને ભણાવ.
વિરામ બાદ સ્વાગત. દાહોદ બેઠકના પરથમપુર બૂથ પર ફેર મતદાન. બપોરે એક વાગ્યા સુધીમાં એકતાળીસ ટકા મતદાન નોંધાયું છે. ભર બપોરે પણ મતદારોનો ધસારો જોવા મળી રહ્યો છે. એક વાગ્યા સુધીમાં પાંચસો મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો. પરથમપુરમાં બારસો ચોવીસ મતદારો છે. આ મતદાન સાંજે છ વાગ્યા સુધી ચાલશે. તો પરથમપુર જ્યાં લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવી હતી, બોગસ વોટિંગ કરવામાં આવ્યું હતું, જેને ધ્યાને લઈને જ ચૂંટણી પંચે ફરી એક વખત અહીં મતદાનનું આયોજન કર્યું છે, જેથી ફેર ઇલેક્શન જે છે તે સાર્થક થઈ શકે. પાંચસો મતદારોએ અત્યાર સુધી મતાધિકારનો ઉપયોગ કર્યો છે. એક વાગ્યા સુધીના આંકડા છે અને સાંજ સુધીમાં વધુમાં વધુ મતદારો આ મતદાનમાં ભાગ લે તેવી અપીલ પણ કરવામાં આવી રહી છે. કુલ પરથમપુરમાં બારસો ચોવીસ મતદારો છે અને તમામે તમામ લોકો મતદાન કરે તે માટે સતત સંદેશો પણ આપવામાં આવી રહ્યો છે.
રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ધોરણ દસમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. પરિણામ બાદ રાજ્ય શિક્ષણ મંત્રીએ news eighteen Gujarati સાથે ખાસ વાતચીત કરી. તેમણે જણાવ્યું કે વિદ્યાર્થીને નાપાસ કરવા માટે પરીક્ષા ન હોવી જોઈએ. વિદ્યાર્થી પાઠ્યપુસ્તકમાંથી જે ભણે તેમાંથી પરીક્ષા લેવાતી હોય છે. બાળકોને મોટિવેશન આપવું જોઈએ.
ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સુરતના છે. આપણે સીધા એમની સાથે વાત કરીએ. પ્રફુલભાઈ, ધોરણ દસનું પરિણામ આવ્યું છે, કેવી રીતે જોઈ રહ્યા છો અને હવે પછીની શું વ્યવસ્થા વિદ્યાર્થીઓ માટે?
આમ તો ધોરણ દસના પરિણામ બદલ હું તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ, શાળાના ગુરુજનો અને અમારી જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ, ગાંધીનગર આખું શિક્ષણ વિભાગ સચિવથી લઈને તમામની ટીમને અભિનંદન પાઠવું છું. છેલ્લા એક વર્ષની અંદર પરીક્ષા પદ્ધતિની અંદર પણ માઇનોર ચેન્જ કરી અને બાળકને ક્યાં તકલીફ પડે છે, આપણે નાપાસ કરવા માટે પરીક્ષા ન લેવી જોઈએ. આ મત બધા જ બૌદ્ધિક લોકોનો હતો કે નાપાસ કરવા માટે પરીક્ષા હાર્ડ કાઢી, એક પેપર એક પેપરમાં બધાય નાપાસ થઈ જાય એટલે પરિણામ નીચો, એવું નથી કરવું. એ ટેક્સ્ટ બુકમાંથી જે બાળક ભણ્યું છે એમાંથી જ એનું પેપર નીકળે, સરળતા, મોટિવેશન, બાળક ગભરાટમાં ન રહે એના હિસાબે આ વખતે જોજો ચોરીના કોઈ પણ કેસ ખૂબ ઓછા, પંદર લાખ સ્ટુડન્ટો ટ્વેલ્થ અને ટેન્થમાં એક્ઝામ આપે અને માત્ર ગણ આંગળીના વેઢે ગણાય એટલા જ ચોરીના કેસો બન્યા. એટલે ચોરી પણ બાળકને એવું મુક્ત વાતાવરણ આપવા માટે મોટિવેશન ખાસ જરૂરિયાત હતું, જે અનેક શાળાઓએ કર્યું છે, જે હું ખુદ પણ ઘણી શાળાઓમાં મોટિવેશન બાળકોને આપવા માટે ગયેલો છું. તો પણ ક્યાંક ક્ષતિ હશે તો ગવર્મેન્ટ ચોક્કસ પ્રકારે જે તે શાળાના વધુ વિદ્યાર્થી કે ક્લાસ માટે તુરંત જ પરમિશન આપશે. આમાં શું છે કે ટ્વેલ્થ પછી કોઈ ચોક્કસ એન્જિનિયરિંગમાં વધુ ભરાવો થતો હોય, એક એન્જિનિયરિંગ વિભાગ ખાલી પડતો હોય, તો આ બેલેન્સ કરવા માટે એ સીટો વધારવા માટે બીએસસી, માનો ટ્વેલ્થ પછી બીએસસી IT હોય તો એમાં વધુ ફોકસ છે, બીએસસી નર્સિંગ છે, તો આ બાબતની અંદર બેલેન્સ કરીને જ્યાં ક્ષતિ હશે ત્યાં ચોક્કસ અમે તુરંત જ સરકાર સરકાર તરફથી પોઝિટિવ અભિગમ દાખવી શાળાઓને મદદ કરીશું. આજે પચાસ હજાર સ્માર્ટ ક્લાસ અમે સરકારી શાળાઓની અંદર એક વર્ષમાં બનાવી ચૂક્યા છીએ. આ વર્ષે પણ અમે બેતાલીસ હજાર નવા સ્માર્ટ ક્લાસ, એટલે ટેકનોલોજી સાથે દુનિયામાં આપણું બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગવર્મેન્ટ સ્કૂલની અંદર એ પાંચ વર્ષના રોડમેપ સાથે મેં ચાલી રહ્યા છીએ. આ જ પ્રકારના રિઝલ્ટ સાથે પાંચ વર્ષના અંતે ડ્રોપ રેશિયો છે અમારો ઘટાડવાનો પ્લાનિંગ છે. ટ્વેલ્થ પછી ગ્રેજ્યુએશન પૂર્ણ કરે, આ બધી જ સરકાર અને અમારા અધિકારી આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે ચાલી રહ્યું છે.
બિલકુલ, આ હતા પ્રફુલભાઈ પાનસેરિયા, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી. તેમનું સીધું કહેવું છે કે પરિણામ સારું છે, પણ પરિણામ બાદ એડમિશનની તકલીફ ના પડે તે પ્રકારનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે અને ખાસ કરીને ધોરણ દસ હોય કે બાર, તેના બાદ જે ડ્રોપ રેશિયો છે તે ઘટાડવા માટે શિક્ષણ પદ્ધતિમાં ના જેવા ફેરફાર કર્યા છે અને જો જરૂર પડે તો વધુ ફેરફારની તૈયારી પણ કરવામાં આવશે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat.
આજે ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટનું પરિણામ ગયા વર્ષની સરખામણીએ બાર પોઈન્ટ ઓગણપચાસ ટકાથી વધીને પંચ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા આવ્યું છે. સારું પરિણામ આવતા જ વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં રાજકોટ શહેરનું પરિણામ બોતેર પોઈન્ટ ચુમ્મોતેર ટકા હતું, જ્યારે બે હજાર બાવીસમાં બોતેર પોઈન્ટ છ્યાસી ટકા પરિણામ નોંધાયું હતું. જોકે બે હજાર વીસની સરખામણીએ બે હજાર ચોવીસના પરિણામની ટકાવારીમાં એકવીસ ટકાનો વધારો થયો હોવાનું સામે આવ્યું. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ગયું છે. વડોદરા જિલ્લાનું સત્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ આવ્યું છે. જિલ્લાભરમાંથી એક હજાર સડસઠ વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ મળ્યો છે. ત્યારે સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર છે. જિલ્લામાં ગત વર્ષ કરતા આ વખતે ધોરણ દસના પરિણામમાં પંદર ટકાનો વધારો થયો. એમાં પણ વિદ્યાર્થીઓએ બાજી મારી. પરિણામ જાહેર થતા શાળાઓમાં વિદ્યાર્થીઓની સાથે શિક્ષકોએ પણ ખુશી મનાવી. શાળાના સ્કોલર વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી શિક્ષકોએ શુભેચ્છા પાઠવી. વડોદરા જિલ્લામાં આ વર્ષે કુલ છત્રીસ હજાર એકસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ.